KHEDA જિલ્લાના નડિયાદ શહેરમાં ચોમાસાના સામાન્ય વરસાદે નગરપાલિકાના પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખોલી નાખી છે. સામાન્ય વરસાદમાં શહેરના ચાર પૈકી ત્રણ ગરનાળામાં પાણી ભરાઈ ગયા છે. આ પરિસ્થિતિ દર ચોમાસાની સિઝનમાં સર્જાય છે, છતાં વરસાદી પાણીના નિકાલની તંત્ર દ્વારા કોઈ વ્યવસ્થા કરાતી નથી. શહેરના ખોડિયાર ગરનાળું, માઈ મંદિર ગરનાળું તથા વૈશાલી ગરનાળામાં પાણી ભરાતા તંત્ર દ્વારા નગરજનોની સલામતી અને સાવચેતી માટે બેરિકેડ મુકાયા છે. બેરિકેડ મૂક્યા હોવા છતાં લોકો ગરનાળામાં ભરાયેલા વરસાદી પાણીમાં વાહન લઈને પસાર થતા જોવા મળ્યા છે. શહેરના રબારીવાડ વિસ્તારમાં ઢીચણસમા પાણી ભરાઈ ગયા છે. સ્થાનિકોને જબરજસ્ત હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. રબારીવાડ વિસ્તારમાં કાંસ પસાર થાય છે, જે બ્લોક થવાને કારણે આ વિસ્તારમાં સામાન્ય વરસાદમાં પણ વરસાદી પાણી ભરાઈ જાય છે. રબારીવાડ વિસ્તારમાં કાંસની હાલત જોતા કયા પ્રકારની પ્રી મોન્સૂન કામગીરી તંત્ર દ્વારા કરાઈ હશે કે કેમ તેવા સવાલ પ્રજામાં ઉઠી રહ્યા છે.